કે જ્યારે આપણો પરિવાર એકત્રિત થાય અને નવા નવા વિચારોની આપલે થતી હોય, જે આયોજકો છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અહીં કેટલા દાડાથી એ લોકો મહેનત કરતા હશે. આપણી ઘરે એક નાનકડો અમથો પ્રસંગ જ્યારે આવતો હોય અને એના માટે ખૂબ લાંબા સમયથી તૈયારી કરતા હોય, ત્યારે આવડા મોટા આયોજનને પાર પાડવા માટે કમિટીના સભ્યો ખૂબ મહેનત કરી રહ્યા હશે. અમે અહીંયા જોઈને ખરેખર ખૂબ ખુશ થયા, આનંદિત થયા. બાળકોનું જે સન્માન થઈ રહ્યું હતું એ સન્માન કદાચ અમે એ લેવલ સુધી હજી પહોંચી નથી શક્યા, પણ છતાં એક વાત ખૂબ મને ગર્વથી કહેવી ગમશે કે બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, જે આપણો જ એક પરિવાર છે, સમગ્ર ગુજરાતની અંદર લગભગ એકસો ને ચાલીસ ગામની અંદર આપણા પરિવારજનો વસી રહ્યા છે. એમને એક તાતણે બાંધવાનું કામ અમદાવાદ અને સુરતના ટ્રસ્ટે કર્યું છે. એમની મહેનતને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. એક તાતણે બાંધવાનું કામ કર્યું છે. એમાં સુરતનું જે ચેરિટેબલ ટ્રસ્ટ છે એમની થોડીક હું તમને કામગીરીની વાતો કરીશ. તો લગભગ છેલ્લા બાર વર્ષથી સ્નેહ મિલન સમારોહનું આયોજન અમે કરતા આવ્યા છીએ. એમની સાથે સાથે બીજી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ થઈ રહી છે. છેલ્લા સાત વર્ષથી આપણા પરિવારના જે દીકરા દીકરીઓ છે એમના માટે સરસ મજાનું આપણે લગ્નનું આયોજન કરીએ છીએ. ખૂબ જોશભેરથી આપણા સમાજના પરિવારજનો આ સ્નેહ લગ્નોત્સવમાં જોડાઈ રહ્યા છે. હું સમૂહ લગ્ન એવો શબ્દ નથી કહેતો, ધ્યાન આપજો. સ્નેહ લગ્નોત્સવ એટલા માટે કે સામાન્ય રીતે આપણા સમાજની અંદર એવી માન્યતા છે કે સમૂહ લગ્નની અંદર તો જેમના ઘરે આર્થિક સ્થિતિ બરાબર નથી, આર્થિક સ્થિતિ યોગ્ય નથી એવા વ્યક્તિઓ જોડાઈ રહ્યા છે. પણ મેં કહેતા ખૂબ ગર્વ થશે કે આપણા પરિવારની અંદર જે લગ્નોના આયોજન થાય છે એમની અંદર ખૂબ સારી રીતે સક્ષમ હોવા છતાં જે સમજણો પરિવાર છે એ સ્નેહ લગ્નોત્સવની અંદર જોડાઈ રહ્યા છે અને એમનો લાભ લઈ રહ્યા છીએ કે જેના થકી આપણા જે પરિવારના જે આર્થિક રીતે સક્ષમ નથી એવા પરિવારો પણ આગળ આવી શકે, ઘરે પણ ન થઈ શકે એના કરતા પણ વિશેષ સુંદર સરસ મજાનું આયોજન બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત વતી થઈ રહ્યું છે. તો આપ પરિવારજનોને ખાસ વિનંતી કે આવનારા વિપરીત સમયની અંદર જ્યારે આર્થિક ખૂબ મોટી સમસ્યાઓ થઈ રહી હોય ત્યારે આપણા પરિવારજનો આ સ્નેહ લગ્નોત્સવની અંદર ખાસ જોડાશે. લગભગ છેલ્લા સાત વર્ષથી પચાસેક પરિવારોને આપણે આવી રીતે લગ્નોત્સવની અંદર જોડ્યા છે. આ ઉપરાંત આપ સર્વે જાણીએ છીએ, થોડા સમય પહેલા કોરોનાની ખૂબ કપરી પરિસ્થિતિ આવેલી. આપણી નજર સામેથી હજી એ ઘટનાઓ નથી જઈ રહી. ચારેકોર જ્યારે ત્રાહિમામ હતો અને એમાં પણ આપણા પરિવારના ઘણા બધા સભ્યો સપડાયેલા હતા અને એ સપડાયેલા પરિવારોને સમાજની અંદર સારી રીતે રહી શકે, કોઈની પાસે એમને હાથ લાંબો ન કરવો પડે એ માટેની કામગીરી બોરલ ચેરિટેબલ ટ્રસ્ટે ઉપાડેલી. અને એ વખતે લગભગ સો એક જેટલા પરિવારોને રાશનની કીટ પૂરી પાડવામાં આવેલી અને આપણા પરિવારમાંથી જેમના લગ્ન થયેલા અને એવી ગંગા સ્વરૂપ બહેનો હતી, જે આપણા પરિવારની દીકરીઓ હતી અને એમની પણ ઘરની સ્થિતિ અત્યંત નાજુક હતી, એની વાત ટ્રસ્ટના ખ્યાલે આવતા એમને પણ આર્થિક સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવ્યો છે. રક્તદાન કેમ્પ હોય, નેત્રદાન કેમ્પ હોય કે મેડિકલ સહાય હોય, વિદ્યાર્થીની ફીની વાત હોય કે કોઈ આપણો તેજસ્વી વિદ્યાર્થી ભણ્યા વગર બાકી ન રહી જાય, જ્યારે ઉચ્ચ અભ્યાસ માટે પરિવારની ક્ષમતા ન હોય ત્યારે પરિવારના દાતાશ્રીઓએ એમને પીઠ ઉપર હાથ મૂકીને કીધું છે કે અમે બેઠા છીએ, પરિવારનો કોઈ પણ દીકરો ઉચ્ચ અભ્યાસ શિક્ષણથી વંચિત ન રહે એવી દાતાઓએ જવાબદારી ઉપાડી છે. દાતાઓને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આ આયોજનો જે થઈ રહ્યા છે ને એમાં દાતાઓની બહુ મોટી ભૂમિકા છે. ખૂબ મોટો સહયોગ આ દાતાશ્રીઓ દ્વારા આપણને મળ્યો છે અને એમાંય અમારી સુરતની ધરતી માટે ખરેખર ખૂબ આનંદ થાય કે કોઈ પણ નાનું મોટું કામગીરી હોય અને પરિવારનું નામ પડે, છાતી તો ગજગજ ત્યારે ફૂલે કે આપણા પરિવારના ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટર સુધીની પોસ્ટ પર બેઠા હોય અને આપણા પરિવારનો દીકરો જ્યારે બેઠો હોય અને આપણને કેમ એમ ન થાય કે આપણામાંથી હજી કોઈ બાળકો એવી ઉચ્ચ કક્ષા સુધી પહોંચી શકે. પરિવારની અંદર આવી રીતે કોઈ શિક્ષણથી વંચિત રહેતા બાળકો હોય તો ચોક્કસ અમદાવાદ અને સુરતના આ ટ્રસ્ટીગણો ખૂબ મોટી જહેમત ઉઠાવી રહ્યા છે, ત્યારે આપ સર્વો એમનો લાભ લો અને પરિવારને એક યા બીજી રીતે ચેરિટેબલ ટ્રસ્ટ છે સુરતની અંદર. મને કહેવાની વાત એ થાય કે કેશોદ ગામની એક આપણી પરિવાર, નાનકડો અમથો પરિવાર, પિતાનું અવસાન થયેલું, એ દીકરીના ઘરે પણ જ્યારે ખૂબ મોટી આર્થિક સમસ્યા આવી, દવાખાનાનો મોટો પ્રોબ્લેમ આવ્યો, ત્યારે એની જાણ સુરતના ટ્રસ્ટને થતા એમનો સંપર્ક કર્યો.
કે તમારા ઘરે આવી આર્થિક સ્થિતિ નબળી છે, દવાખાનાની મોટી સમસ્યા છે, ત્યારે તમારે કંઈ જરૂરિયાત હોય તો અમારી ટ્રસ્ટ તમને થોડી ઘણી મદદ કરવા, શક્ય એટલી મદદ કરવા માટે તૈયાર છે. ત્યારે સામેથી જવાબ આવ્યો પરિવારનો કે ચિંતા ન કરશો, અમારા કુટુંબનો બોરડ પરિવાર ઊભો છે. અને પાંત્રીસ લાખ રૂપિયા જેટલી સહાય એ પરિવારને કરેલી અને એ પરિવારે પાછા એકાવન હજાર રૂપિયાની સહાય બોરડ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતને આપી. ત્યારે એમ થાય કે આપણા આજુબાજુના પરિવારના સભ્યોને જ્યારે આવી રીતે આપણે ઓળખી લઈશું ને ત્યારે પરિવાર નાનો નહીં રહે, ખૂબ મોટો પરિવાર છે, ખૂબ આગળ પડતા દાતાશ્રીઓ પણ છે. ત્યારે આપ સર્વો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો અને અમને બોરડ ચેરિટેબલ ટ્રસ્ટના સુરતના સભ્યશ્રીઓને અહીંયા ખૂબ આવકાર આપ્યો એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.